કેદારનાથમાં રસ્તો ખુલ્લો થતા હવે શ્રદ્ધાળુઓ સોનપ્રયાગ નીકળ્યા. સૌરાષ્ટ્રના સુડતાલીસ શ્રદ્ધાળુ ગૌરીકુંડથી સોનપ્રયાગ જવા નીકળ્યા. કેદારનાથ દર્શને ગયેલા સૌરાષ્ટ્રના શ્રદ્ધાળુઓ ફસાયા હતા. ખરાબ હવામાનને કારણે ફસાયા હતા શ્રદ્ધાળુઓ. રાજકોટ, મોરબી, જામનગરના શ્રદ્ધાળુઓ ફસાયા હતા. રસ્તો ખુલ્લો થતા બહાર નીકળ્યાની રાજકોટના શ્રદ્ધાળુઓએ પરિવારને જાણ કરી છે. તો સૌરાષ્ટ્રના સુડતાલીસ શ્રદ્ધાળુઓ ગૌરીકુંડથી સોનપ્રયાગ જવા નીકળ્યા છે. વધુ વિગત સાથે સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા આપણી સાથે જોડાઈ ગયા છે. જી પરાક્રમસિંહ, જે રીતે યાત્રાળુઓ અત્યારે હાલ સુરક્ષિત રીતે બહાર નીકળી ગયા છે, પરિવારને ક્યારે જાણ કરવામાં આવી, હાલ પરિવારજનોમાં પણ કેવી ખુશીની લાગણી જ્યારે સ્વજનો સલામત છે?
આ ચોક્કસ સૌરાષ્ટ્રના જે યાત્રાળુઓ માટે એક મહત્વપૂર્ણ સમાચાર કહી શકાય. તમામ યાત્રાળુઓ અત્યારે સુરક્ષિત છે. જે અત્યારે યાત્રાળુઓ છેલ્લા દોઢ દિવસથી ફસાયા હતા અને દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે રાજકોટના પણ યાત્રાળુઓ હતા, સૌરાષ્ટ્રભરના યાત્રાળુઓ અત્યારે જે નીકળી ગયા છે. જે રીતે બે દિવસથી તેમનો સંપર્ક થઈ શકતો નહોતો ટેલિફોન.
બિલકુલ પરાક્રમસિંહ, આપ જોડાયેલા રહો. આપણી સાથે ધીરુભાઈ જોડાઈ ગયા છે, યાત્રાળુ છે. ધીરુભાઈ, તમે જ્યારે ફસાયા હતા, જે પ્રકારની કુદરતી આપદા હતી, પહેલા તો સ્થિતિ કેવી હતી અને ત્યાંથી તમને રાહત માટે, રેસ્ક્યુ માટે સરકાર તરફથી કોઈ મદદ મળી હતી?
હા
જી ધીરુભાઈ, આપને અવાજ મળી રહ્યો છે?
સાહેબ, એ અત્યારે રસ્તો ખુલી ગયો છે. હા
જી જી બોલો બોલો ધીરુભાઈ, તમારો અવાજ મળી રહ્યો છે, બોલો.
હા, હવે સાહેબ રસ્તો ખુલી ગયો છે. છ કિલોમીટર પેદલ રસ્તે અમારે જવાનું છે ગૌરીકુંડથી સોનપ્રયાગ. હા
જી, અત્યારે તમે કેટલા લોકો છો ધીરુભાઈ, તમારી સાથે કેટલા લોકો છે?
હા, અમે સુડતાલી આપણા ગુજરાતી છે, એ સિવાયના અન્ય હજારો માણસો છે.
બિલકુલ. અને અત્યારે તમે ક્યાં પહોંચ્યા છો, કઈ તરફ જઈ રહ્યા છો તમે?
હા, અત્યારે ગૌરીકુંડથી લગભગ ત્રણ કિલોમીટર આગળ વહી જઈ. હા, અને બધા લાઈનમાં નીકળી રહ્યા છે.
બિલકુલ. તમારી સાથે આશરે કેટલા લોકો છે, કયા કયા જિલ્લાના છે?
એ અમારે સુરેન્દ્રનગર, મોરબી, જામનગર અને રાજકોટ.
બિલકુલ. તમે તમામ લોકો અત્યારે સલામત છો?
બધા સલામત છે.
બિલકુલ. અને કેવી સ્થિતિ હતી જે તમે તમારા નજરે જોઈ ત્યાં?
ત્યાં કણે સાહેબ પહેલી તારીખથી વરસાદ કન્ટિન્યુ ચાલુ હતો કેદારમાં. કેદારથી અમે ગૌરીકુંડ આવ્યા અને લગભગ ચાર ડિગ્રી ઠંડી હતી, આંગળા પણ ઠૂઠવાઈ ગયા હતા. હા
બિલકુલ. ધીરુભાઈ, તમને પ્રશાસન તરફથી મદદ મળી, ગુજરાત સરકાર તરફથી કે ત્યાંની સરકાર તરફથી?
ના ના, પ્રશાસનની કામગીરી સરાહનીય છે સર.
બિલકુલ. એટલે બંને બંને સરકાર તરફથી આપને સહયોગ મળ્યો?
હા, બંને સરકાર તરફથી સહયોગ છે. હા.
જી જી ધીરુભાઈ, ABP Asmita સાથે વાતચીત કરવા બદલ આભાર. ધીરુભાઈ આપણી સાથે જોડાયેલા છે. ધીરુભાઈ, અવાજ મળી રહ્યો છે તમને?
હા, મળે છે અવાજ, મળે છે સાહેબ.
બિલકુલ ધીરુભાઈ, ત્યાં તમારી સાથે કોઈનો સંપર્ક થયો હતો? આપણા ગુજરાત સરકારે ત્યાંના કોઈ અધિકારી, પ્રશાસનને તમારી ભાળ લેવા માટે જાણ કરી હતી?
હા, ગાંધીનગરથી સાહેબ બે ત્રણ જણા આપણા ડેપ્યુટી કલેક્ટર, મામલતદારના ફોન ઘણા બધા આવેલા સાહેબ.
બિલકુલ
હા, અને હા, એ લોકોનો સહકાર અમને ઘણો બધો મળ્યો હતો.
બિલકુલ. પછી તમારા જમવા માટેની, રહેવા માટેની પણ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી હતી ત્યાં?
ના, એ જમવા જમવા માટેનું અમે અમે દેવદર્શન હોટલ હતી, અમારી રીતે રોટલી અને શાક અમે બનાવી લેતા હતા. એ લોકોએ એનું તેલ થોડુંક ઉકાળીને ઠંડુ કરીને પછી અમે શાક વઘારતા. હા.
બિલકુલ. એટલે તમને હોટેલ તરફથી પણ તમને સહયોગ આપવામાં આવ્યો હતો?
હે,
એટલે હોટેલ હોટેલ તરફથી પણ તમને સહયોગ આપવામાં આવેલો તમે જ્યારે ફસાયા તે દરમિયાન?
અને એક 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 રૂમમાં છ સાત જણા હતા, હજાર ને બારસો રૂપિયા ભાવ હતો, કઈ લૂંટફાટ નહોતી સર.
જી જી બિલકુલ બિલકુલ. ધીરુભાઈ, આપ તમામ ધ્યાન રાખજો આપનું, તમામ સલામત છો એ જાણીને સૌ કોઈને અત્યારે હર્ષની લાગણી છે. તો હાલ તો આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ જે થયું હતું, કુદરતી આપદા, તે તમામની વચ્ચે પણ ગુજરાતના આપણા જે સુડતાલીસ યાત્રાળુઓ છે તે સુરક્ષિત છે. જે રીતે યાત્રીએ જણાવ્યું છે કે બંને રાજ્યની સરકાર તરફથી તેઓને સારો પ્રતિસાદ મળ્યો છે. ગાંધીનગરથી પણ જે અધિકારીઓ હતા તેમના તરફથી પણ તેઓને પૂરતો સહયોગ મળ્યો હતો. હાલ તમામ યાત્રાળુઓ સુરક્ષિત છે અને હવે રુદ્ર સોનપ્રયાગ તરફ તેઓ જઈ રહ્યા છે. તો આ પરિવારજનો માટે પણ રાહતના, ખુશીના સમાચાર છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી સંપર્ક પરિવારજનોનો નહોતો થઈ રહ્યો. હવે તમામ લોકો સલામત હોવાની જાણકારી છે.